હેલો મિત્રો, કેમ છો? મજામાં? અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. બધાને જય માતાજી, જય રામાપીર. તો આપણો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો આપણો શેઠનો ફોન આવ્યો તો આજે ટ્રેક્ટર પર જવાનું છે, ઘણા દાડા જવાનું છે. તો હેડો શેઠના બંગલે જઈએ. તો હમણાં બ્લોગમાં બન્યા રહો. તો હેડે આપણે શેઠના બંગલા. ટ્રેક્ટર આવી ગયું, ટ્રેક્ટર કઈ નાખીએ, પછી સેલ મારીએ. જો ટ્રેક્ટર સેલ મારીએ. આપણું ટ્રેક્ટર શેઠનું સાફ કરી નાખીએ. મસ્ત નજારો. તો મિત્રો, ફાઇનલી ટ્રેક્ટર સારી રીતના રહ્યું. આપણે આપણે ફાઇનલ જઈએ સાર પર જવાનું. જો મિત્રો, આપણે સાર ભરવા જવાનું ફાઇનલ. ટ્રેક્ટર કાઢ્યું, ટોલું આવી. ફાઇનલી મિત્રો, આપણે શેઠના બંગલા આવી ગયા છે. શેઠનો બંગલો. જો મિત્રો, ટ્રેક્ટર લઈને જવાનું છે સારે ભરવા. વાદરો ટ્રેક્ટર લઈને સારે ભરવા જવાનું અડોલ.
તો એના કરતા પછી મિલજે ફોન.
પૈ કાઢવાની.
પોણી કાલે મૂક્યો તો કોમ કરી દાળ બળ લેવા જવું હતું, ઓળ દોડવું હતું, પણ એ પડી રહેવા દેના પાવન કરવું પડે હાલ પેલા.
હા, તે પૈ કાઢો પણ પોણી છે ને આટલું બી હોતે એ પોણી પાવાનું.
ના, એટલે હું કીધું આલું આ સોટા થોય થોય કા
ચોટા તો ના, અંબાલાલે ના પાડે, અંબાલાલે ના
અમો છે ને વરસાદ થાય નહીં થાય એવું
નક્કી નહીં,
પાડી ચોમાહું,
નહીં, પણ કોઈ નક્કી નહીં કે હોય જ થાય એવું.
નક્કી નહીં.
અંબાલાલે ચોખી ના પાડી, ચોમાહું પૂરું થઈ ગયું. જીવ એ શોખ થાય તો એ એવું
તો આમાં સારું જ્યું પૂરું થયું યાર.
એ શોખ ઝાપટો થઈ
તમને નસીબ. હા, બસ એ
આમાં કોઈ ગેરંટી જ નહીં ના.
ના, અને આવો અમે કોરામ છું, કમ છૂટી ગયું છે.
અને એ શો થાય એ નક્કી નહીં. એ પેલી મેલી એક પેલા બંધ.
લઈ નહીં શીખવાના અને ખવડાવવાની તો જોહે જ.
વાત એ વારી.
એના કરતા ત્યાં ભરીને ત્યાં મોડી દો ને, અને ઉપર એક આવું મેન્યુ લાઈન ખાલી હાલ આવતો મહિના પૂરતું.
ના ના, અમારે મેનેજર જરૂર નહીં.
અમારે મેને કોઈ જરૂર નહીં.
ને જરૂર જ નહીં અમારે તો.
અમારે શેડ ખરો ને,
આખો ગોડાઉન છે અમારે તો. આરામમાં 10-15 ટોલા હુશેલમાં છે,
તો પછી એમાં માય એવું નહીં,
આટલાથી તે આ પેલો રહ્યો ને.
પણ પ્લાસ્ટર કરવાનું છે. એક દિવાલ ખરી છે,
અરે અમારે બધું, અમારે શું થાય છે ખબર છે?
પ્લાસ્ટર પણ દાવ શેડી.
તો જો અમે પ્લાસ્ટર નહીં કરાવતા ને તો એ માટી વાળું બધું ખરું ને, એ ઉધેવ ખાઈ ગુસેલ ને સાર બધું બગાડે.
ઉજેવ ખાઈ જાય, એ લોસો પડે છે.
એ કહું ચાલુ થઈ ગયું છે ખાલી.
એટલે મારે એ જ કહું છું, આ શેડ આટલે લેવો છે. કારણ કે શું છે, મારા હારું આ સારું બહાર મોડવી પડે છે, એ બધી હોલ મોટો શેડ મોટો બનાવવો છે.